હેલો ફ્રેન્ડ, કેમ છો? Welcome to Komal's cooking. તો આજે મારા કિચનમાં બની રહી છે પાલક પનીર. તો બજારમાં બહુ સરસ એવી પાલક અત્યારે મળી રહી છે. તો જો ઘરમાં બધાને પાલક ખવડાવવું હોય તો કંઈક સારું સારું બનાવીને આપવું પડે. તો એના માટે અહીંયા સૌથી પહેલાં પાલકને સાફ કરીને ધોઈ લીધી છે. હવે એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકીશું. પાણી ગરમ થાય એટલે જે સાફ કરેલી પાલક છે એડ કરી દઈશું. ઉપરથી 8-10 દાણા મોરસના ઉમેર્યા છે, જેથી પાલકનો કલર સરસ રહે. હવે પાલક આપણી જ્યારે બફાઈ જાય ત્યારે એને એકદમ ઠંડા પાણીમાં ઉમેરી દેવાની છે, જેથી એની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને વધારે પડતું એ ડાર્ક ના થઈ જાય. અહીંયા આપણે બાફતી વખતે વાસણ ખુલ્લું જ રાખવાનું છે, ઢાંકીને નથી બાફવાનું. હવે બીજી બાજુ અહીંયા મેં ડુંગળી સમારી લીધી છે, 3 મોટી સાઇઝની ડુંગળી લીધી છે. એને આવી રીતના આપણે ચોપરમાં ચોપ કરી લઈશું. લસણ અને આદુની પેસ્ટ બનાવી લઈશું. એમાં થોડું મીઠું નાખી દઈશું, જેથી એ જલ્દીથી ખંડાઈ જાય. અને ટામેટાં પણ સમારી લીધા છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા 4 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં હિંગ એડ કરીશું અને ડુંગળી એડ કરી દઈશું. થોડું મીઠું એડ કરી દઈશું. આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું. બધી વસ્તુ મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને એને કૂક થવા દઈશું. ડુંગળી અને આદુ લસણ કૂક થાય ત્યાં સુધી આપણે જે પાલક હતી એને આપણે બ્લેન્ડ કરી લઈશું આવી રીતના મિક્સરમાં. તો સરસ મજાની પાલક આપણી બ્લેન્ડ થઈને પાલકની પ્યુરી રેડી છે. હવે જોઈ લઈએ તો અહીંયા ડુંગળી અને લસણ આદુ પણ સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે આપણે ટામેટા એડ કરીશું. અહીંયા મને ટામેટા થોડા વધારે લાગ્યા હતા એટલે મેં થોડા ટામેટા રહેવા દીધા છે. બધું મિક્સ કરી ફરીથી ઢાંકી અને કૂક થવા દઈશું. એક નાની સાઈઝનું કેપ્સિકમ એડ કર્યું છે, જે બિલકુલ ઓપ્શનલ છે, પણ જો હોય તો એડ કરજો, એનાથી ટેસ્ટ સારો આવે છે. હવે મસાલા કરી લઈશું. મસાલામાં એક મોટી ચમચી જેટલું લાલ મરચું, 2 ચમચી ધાણા જીરું પાવડર, થોડી હળદર અને 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કર્યો છે. હવે આપણે મસાલાને સારી રીતે ચડવા દઈશું. ત્યાં સુધી આપણે પનીરને શેકી લઈશું. અહીંયા થોડું paneer મેં રહેવા દીધું છે. હવે પનીરને આપણે આવી રીતના કટ કરીને એના પીસીસ રેડી કરી લઈશું. પીસીસ તમે તમારી રીતે તમને જે સાઇઝના ગમતા હોય એ રીતે કરી શકો છો. મેં અહીંયા નાના નાના જ પીસીસ કર્યા છે. હવે એક વાસણમાં આપણે થોડું તેલ લઈશું. અહીંયા તમે ઘી પણ લઈ શકો છો અને એમાં આપણે paneer એડ કરી દઈશું.
થોડી હળદર એડ કરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. હવે આપણી જે ડુંગળી અને ટામેટાં છે, જે મસાલા કર્યા હતા, એ પણ સરસ રીતે એકદમ કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં પાલકની પ્યુરી એડ કરી દઈશું. એમાં મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને પણ એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું મીઠું ઓછું લાગ્યું હતું તો થોડું મીઠું એડ કર્યું છે અને જે paneer આપણે સાંતળીને રાખ્યું હતું એને પણ શેકીને એ પણ એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને ઢાંકીને પ્રોપર કૂક થવા દઈશું. તો જોઈ શકો છો કે આપણું તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. ઉપરથી આપણે થોડી કસૂરી મેથી અને લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું એવું પાલક પનીર. અને ઉપરથી જે આપણે paneer રાખ્યું હતું એક ટુકડો, એ આવી રીતના છીણીને એડ કરી દઈશું. તો સરસ મજાનું આપણું પાલક પનીર રેડી છે. ફરીથી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને મારા વિડીયોને લાઈક અને શેર કરજો. મળીશું ફરીથી. Bye bye.